યુદ્ધ તો ચાલુ જ છે કા?
હમ.
ઓહોય.
અરે બાપરે, વાડમાં ભરાઈ દીધો ખોડિયાને, ધોળિયાને.
હમ
ઓલા પડ્યો ને ગાય છે ને, ગાય સામે જરી.
હમ
હા, મેં ખૂટીયો ઉદાડે.
એ બે કાલ તો હારે હતા, આજ તો ધબધબાટી બોલાવે.
હમ.
હમ
બે હાર્યા હતા ને આ ધબધબાટી બોલાવે.
હમ
ઓલો ધોળિયા જો, ધોળિયો.
ધોળિયો ખૂટ્યો છે કે નહીં?
હા,
એવડે એ કાળિયા ખૂટિયાને કહે છે કે આજ તો તને મેકીશ નહીં એમ.
કારે યાર, હવે ઢબઢબાટી બોલાવશે.
હમ
તને એમ થાય આ કોણ બાંધે.
ના ના, એલા એ બે મનમાં વિચાર કરે છે કે એને પછી ધક્કો મારું એમ. હા જોઈએ, હમણાં પાછા ખડીક બળ કરશે, પાછા ઊભા રહી. એ એરિયો કવર કરવાના થઈ હશે. મને લાગે ધોળિયો ખૂટ્યો હારી જાહે, જોજે લે, કેમ કે ઓલો વધારે બળ.
હા, ઓલો એ હવે ધોળો હાવ થોડોક આમ ઓલો છે, થોડો ખૂંખાર લાગે જોવા.
હા. હમ હમ
તમે જ video બનાવો.
હું બનાવે તો એક તો બનાવે.
એક ભલે બનાવે, તમે એક ના બનાવતા, તમે જ ના બનાવતા. ખૂટિયા બાંધે આમ.
લ્યો, પૂરું થઈ ગયું. જો કાં ઓલે મોઢું ફેરવી નાખ્યું ને, આવું જોઈ.
થાકી ગયા બે. લે પાછા આવ્યો.
એ ઢોળિયો ખૂટિયાએ મોઢું ફેરવી નાખ્યું જો.
હમ.
એટલે જો હવે નહીં બાધે,
બાદશે બાદશે બાધે તો તો જોઈએ આગળ ઘડી કમજો પોરો ખાય ઘડી ઘડી.
ન બાધે
પૂરો પૂરો. હવે બે જુદા પડી જાય આમ.
હાસુ ન પડે અમારી ઘડી પોરો ખાય.
<laughs> એવું.
બે બોરો ખાઈ લીધા, સાચી વાત હો. બળ ભેગું કરી નાખ્યું.
બાળ ભેગું કરીને પછી.
આમ માતાજીનું મંદિર.
ક્યાં?
હા, મેં જવાને ઓલા ઘર પાસે.
ના, ક્યાં વળે.
ના.